આ વિડીયો જે તમે જોઈ રહ્યા છો તે જુનાગઢ ગિરનારનો છે, જ્યાં નવનાથ સિદ્ધ 84 થઈ ગયા, 33 કોટી દેવતાનો વાસ છે. એવા ગિરનાર ઉપર કાલે રાત્રે ગુરુ ગોરખનાથનું શિખર છે, ગુજરાતનું સૌથી ઊંચામાં ઊંચું શિખર, જ્યાં ગુરુ ગોરખનાથે ત્યાં તપસ્યા કરી હતી. એ તપસ્યા સ્થળે એમની મૂર્તિ હતી, એની મૂર્તિને ખંડિત કરવામાં આવી. એમનું માથું કાપીને એમનું ધડની માથું બંનેને ત્યાંથી નીચે ફેંકવામાં આવે છે. આ કરનાર કોણ છે? ખરેખર વિધર્મીઓ તો આમાં મને લાગતા નથી, કારણ કે મને જે વિચાર છે, જો કદાચ એ જ હશે ને તો આનું પરિણામ ખૂબ જ મોંઘું પડશે, યાદ રાખજો. અને જેટલા પણ ગિરનાર ઉપર જે વિડીયો બનાવવા આવ્યા હતા એ બધાને એટલું જરૂરથી કહીશ કે હવે જાગો. માત્ર ને માત્ર મોજ મજા માટે જે તમે ગિરનાર ઉપર આવો છો, જે વિડીયો બનાવવા માટે આવો છો, અને જ્યારે આપણા ગિરનાર માથે જ્યારે આવું થાય ને, જો ત્યારે તમે ક્રિએટર તરીકે, જ્યારે એક હિન્દુ તરીકે જો એક વિડીયો નહીં મૂકો તો ખરેખર તમારી જિંદગીમાં ધૂળ પડી કહેવાય. અને હા, પણ જુનાગઢ અને ગિરનારના પેજ ચલાવે છે એમને પણ એટલું જરૂરથી કહીશ કે જ્યારે આવું ધર્મ ઉપર કોઈ પણ આપણા ગિરનાર ઉપર આંગળી ચીંધે અને જો તમે ચૂપ બેસો ને, હે, તો આ પેજ જેના નામ ઉપર તમે પૈસા કમાવશો એ બંધ કરી દેવા જોઈએ. અને જે પણ નમાલાએ આ કામ કર્યું છે, જે ગુરુ ગોરખનાથના એમ કહેવાય કે મૂર્તિને ખંડિત કરી છે અને ત્યાંથી નીચે નાખી છે, એની ઉપર કાયદેસરની તપાસ થવી જોઈએ. સરકારશ્રીને હું એક અપીલ કરું છું અને એની માટે કમિટી બેસાડવી જોઈએ અને એને યોગ્ય સજા થવી જોઈએ. આ વિડીયોને બને એટલો શેર કરો હિન્દુઓ.